છીંડવાની.
થતું નથી યાર. કેનાથી કરું?
अरे बोला पास होटल वाला भाई पास जाएंगे कि आમાં इनकी इसके अंदर छेद करने का कुछ दो हमको, कैसे करेंगे इनके ये पट्टा एकदम वो हो गया है। જો મિત્રો, અહીંયા ચીંડું કરવું છે અમારે. નહીં થાય, રેવા દે, તારું કામ નહીં, તારું ગજું નહીં.
કરી દો તો.
હા, કર દે.
હમણાં કરી દો.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જોશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હવાર હવારમાં ચીંડા કરે. કાંટા બિન નથી, કાંટા બિન ધારવા તો કાંટા બિન નથી રાખતી.
કાંટા બીન મારે ક્યાં અત્યારે હારી પહેરી છે કાંટા બીન.
એને જ ના થાય, રેવા દે ને બાપા.
કહી દીધું
પટ્ટામાં સીંડું કરે, પટ્ટો છે ને લાંબો થાય. ખાતા જાવ તો પટ્ટામાં સીંડા ના કરવા પડે.
તોય કરવા પડે. એમ જો કેટલું છે.
હા, તો એટલું જ ખાવું પડે. હવાર હવારમાં તમારો ભાઈ વેફર ખાય છે, બીજું કંઈ ખાવાનું હોય નહીં. ખાઈ દે વેફર.
સવારમાં ન ભાવે વેફર.
અમારા દાદા 15 15 વેફર ખાઈ જતા, 15 15 રોટલી ખાઈ જતા, સોરી વેફર નહીં. અમારા છોકરી વેફર ખાય નહીં અને ખબર પડે. લે હા, આવા નાટક કરે જો. કયું ન કહું વેફર ખાઈ લઈ. ના ના, ગાડીમાં થોડી એટલે કે ભૂખ લાગી. હે?
અટાણમાં તો ભૂખ લાગે ને બધાને.
તો તું કહેતી હતી વેફર ના ભાવ મને.
અત્યારમાં વેફર ન ભાવે.
તો શું ભાવ?
થેપલા ને ચા ને.
લે, થેપલા ને ચાર અહીંયા લેવા ગયા મારા. चलो गाइस, होटल से करते हैं चेकआउट। હાલો, લઈ લે, ચલો લઈ લે, ફટાફટ કર. રોતા ગયો હમણાં રૂપારો થયો. ઓહો હો,
ચલો.
ક્યાં એટલે એટલો બધું લઈ
ફરવા, મેં તો ચાલ્યા ફરવા.
હવે ચાલે ફરવા. હાલ તો ચેકઆઉટ કરી લીધું છે અને ના થવાનું થઈ ગયો. पंचर है अपनी गाड़ी के अंदर। सुबह सुबह क्या करें बताओ, अब इसका पंचर करवाना पड़ेगा। તો બેઠીને પંચર થઈ ગયું.
મારો વજન નહીં એટલો તે પંચર થાય.
હા, તારા વજનના લીધે જ છે. આગળ હટાવું તો કઈ નતું.
એવું તો આમાં હવા પુરાવી લે.
હે?
આગળ હવા પુરાવી લે.
અચ્છા, જય માતાજી. થઈ ગઈ ગાડી ચાલુ.
જય માતાજી.
जय माता जी। जो इसमें है ना लो प्रेशर है, मैं घर से निकला था ना तब से लो प्रेशर बता रहा है। आज तो हवा डलवानी ही पड़ेगी। थोड़ी सी कम थी लेकिन आज बहुत ज्यादा कम है।
હમણાં મારું નામ લેતા હતા.
हाँ?
હમણાં એમ કીધું કે તું બેઠી એટલે ને હવે કે ઘરેથી હું નીકળો ને ત્યાર લો પ્રેશર છે.
એ તો આયલા રાખે, માણસની જીભ છે આડાવરી જાતી હોય. હાલો, हाँ, एक में ही करना है इसमें। हाँ, 2-3 દિવસથી હવા ઓછી છે એમાં. ફાઇનલી અમારી ગાડીની અંદર હવા ભરી દીધી છે અને હવે અમારે લોકોને જવું છે નાસ્તો કરવા માટે. નાસ્તો કરવાનો મને હરમ આવે. હલો, સબસ્ક્રાઈબર જોતા હોય ના આવે તને આવે નવું નવું હોય ને એટલે
હમ.
બાકી પછી આવીએ ધીમે ધીમે. જરા એક કરીએ નાસ્તો આગળ, સારું કેન્ટીન હોય ને.
હમ.
ભાઈ, અમારે તો નાસ્તો કરવો હશે, પણ અમારી મોર અમારી ગાડી ભૂખી થઈ જાય છે. શું કરવું? ડીઝલ નાખી લઈએ આપણે. ડીઝલ રોડ ટુ હેવન જાવું એટલે ત્યાં ક્યાંય પેટ્રોલ પંપ આવશે નહીં પછી વચ્ચે, તો અહીંયા ડીઝલ નાખી લઈએ. હાલો ભાઈ, 3570 રૂપિયાનું ડીઝલ આવી ગયું છે આપણી ગાડીની અંદર. આગલું ડીઝલ થોડું જાજુ હતું, પણ મેં કીધું અત્યારે અહીંયા ફૂલ ટાંકી કરાવી લઈએ, કારણ કે રોડ ટુ હેવન ને જાવું ને ત્યાં પેટ્રોલ પંપના બહુ ઓછા આવે છે. રોડ ટુ હેવનમાં તો છે જ નહીં, પણ આગળ જતા પછી કદાચ ડીઝલ મળે ના મળે, એટલા માટે અત્યારે ડીઝલ નાખી લીધું છે. હાલો, ક્યાંક અમે નાસ્તો કરીએ. ગાડીએ તો કરી લીધો છે. હોટલે છે ને નાસ્તો કરવા આવ્યા હતા, તો અમારી મનુને નાસ્તામાં છે ને પૌવા ભાવે નહીં, અને અહીંયા પૌવા સિવાય બીજું કંઈ છે નહીં. પછી ખત્રીના મસાલો લઈ લીધા. खत्री किसने किसने खाया है ये खत्री, बताना हमको. તમે મને બહુ ઓછા ભાવે આવા ખત્રીના ને ફત્રીના ને. આપણે યાર કાઠિયાવાડી માવા લવર છે, આ ના મજા આવે, પણ હવે હાલ લેવી ગયો હું એડજસ્ટ કરીએ છીએ. ચશ્મિસ ચશ્મા પહેરી લીધા છે. આજે કેમ ચશ્મા પહેર્યા?
મજા આવે ને જોવાની એટલે.
અચ્છા, એવું છે, બરાબર, કઈ વાંધો નહીં. હાલો, આપણે ખત્રીનો મસાલો ખાઈ નાખી અને આગળ હવે ક્યાંક જમી, કારણ કે 12:42 થઈ ગઈ છે. હવે નાસ્તાનો ટાઈમ નથી, હવે જમવાનો ટાઈમ. તો આ નવી નવી હોટલ બની લાગે એવું છે, બની લાગે એવું છે નહીં, બની હોય એવું લાગે છે. તો અહીંયા હે ને જમીએ અમે. હાલો, હવે અંદર જાય પછી ખબર પડે શું જમવાનું છે શું નથી, મેનુ ઉપર ડિપેન્ડ કરે. મનુ, મેનુ ચેક કરો. હાલો, હું લઉં, હું જમવું? પંજાબી ખાવું કે ગુજરાતી?
South Indian.
South Indian ખાવું? હા, તો એ ખાઈ જાય. મંગાવો હાલો ફટાફટ. ગોટે ચડાવી દે એવું મેનુ છે ને.
હમ.
ગુજરાતીમાં છે એમ તો.
બે છે, ઇંગ્લિશ ને ગુજરાતી.
કયું આવડે?
બે આવડે.
બે આવડે? મગાવી નાખવાનો ફટાફટ. ઢોસા માંગ્યો. બપોરે કોણ ઢોસા ખાય? આ છોકરે ઢોસા ખાય.
હું ખાઉં હું.
અચ્છા, ઢોસા એવા બધા ભાવે તને?
બહુ ભાવે.
બહુ ભાવે. હું એ ટ્રાય કરું. હાલો, એ મારી 100 વિશે સીનાનો ઉપાડો સીધો. બોલો, શું કે કમેન્ટ કરો. આ બધા જોતા હોય ને મને હરમ આવે, હરમ આવે મને. ये मेरा है प्लेन डोसा, उसका मसाला डोसा. બટેકા જ ભરી દીધા એમાં તો.
મસ્ત.
મજા આવે તો ખા. મને તો એવું ઓછું ભાવે, મને આવું સાદું વધારે ભાવે. ભાઈ, તમે આમ ભુજથી આમ રોડ ટુ હેવન જતા હો ને તો રસ્તામાં વચ્ચે જ આવે હોટલ. મસ્ત હોટલ છે, નવી નવી બની છે, શાંતિવાળું વાતાવરણ, મજા આવે જમવાની. બહુ ટ્રાફિક એ ના હોય અને જમવાનું બેસ્ટ. સારી હોટલ છે, વાંધો નથી. ઉપર ગેસ્ટ હાઉસ છે, તમારે કદાચ રોકાવું હોય તો તમે રોકાઈ પણ શકો છો, પણ અમારે હવે નથી રોકાવું. અમે અત્યારે જઈએ છીએ રોડ ટુ હેવન. હાલો, ગાડીમાં કાલ કચરો ભરાઈ ગયો. હા, જો તો નીચે દેખાય એટલો બધો કચરો. આ બધું સાફ કરવાની જવાબદારી કેની હોય? હું કચરો કરે એને?
જેને કર્યો હોય ઈ કરે સાફ.
ના બાપુ ના, એવું કઈ ના હોય.
તો હમણાં કરી.
બાયુને કા કચરા સાફ કરવાના જોઈએ.
એવું કોણે?
હા, જો માવો બનાવી દેવાનો હોય ખત્રીનો. ખત્રી એ તો હવે ખત્રીનું નામ લો ને એટલે હહણ આવે મને. ખબર છે? ખત્રી યાર, મસાલાનું નામ તો જોવું તમે, ખત્રી. આવા મહાપુરુષોની જરૂર છે આપણા ગુજરાત, ખત્રી જેવા.
To be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
જો ભાઈ, આ ખટારા વાળા બહુ મસ્ત મજાની વાત લખી છે પાછળ, રાણો રાણા રીતે. સાચું છે, રાણો રાણા રીતે જ હોવો જોઈએ ભાઈ. ભાઈ, રોડ ટુ હેવન જતા હતા અને આવું કંઈક રણ જેવું આવ્યું છે મસ્ત મજાનું. તો ગાડી રોડ છે, રોડ ને નીચે ઉતારી છે અને જો ધૂળ જ ઉડે છે, ગમે ત્યાં પગ મેલો ને ખૂચી જાય ઘણા ઘણા પગ. આવ ફેફુડી ધૂળ છે, આખા બૂટ ભરાણા મારા તો. હાલવામાં ધ્યાન રાખજો, બૂટ ભરાય નીચે, પેન્ટ ને બધું ભરાઈ રહે. આ સફેદ રણ નથી પણ આ છે લાલ રણ, વ્હાઈટ રણ નહીં, ક્યાં બોલતા હૈ ઇસકો? રેડ રણ. હું ક્રીમ રણ કહેવાય.
ક્રીમ રણ.
અચ્છા, રેડ એની ક્રીમ જેવો કલર છે, બરાબર છે. ઊભી જાવ, મસ્ત મજાના ફોટા ક્લિક કરી દઉં. હદ કહેવાય આ છોકરીને, ક્યાં સીડી જઈ લે. એ મારો ઠેકડો માર્યો. तो अब हमारी मनाली कार चलाएगी। इस बस को आगे रख लो थोड़ा सा। अभी देखो, देखने वाला होगा सब कुछ। ये चिपिया चिपियू क्या है, यहाँ पे रख देता हूँ। चिपिया को वजह मन के જો છે ને, શું કરવાનું ખબર? ઓલી બ્રેક છે મોટી છે ને, હા, ઓલી લીવર છે.
હમ. આ લીવર.
આ પગથી કઈ કરવાનું નથી, આ પગને આમનો રાખ દે. આ પગથી જ કરવાનું છે બધું. બ્રેક ઉપર પગ રાખ.
આ.
હા, ચાલુ કર ગાડી.
હમ.
ક્યાંથી સ્લીપ માર, ચાવી ફેરો ફેરો, હજી હજી ફેરો, હજી ફેરો. રેડી થઈ ગઈ.
આ.
રોડમાં ના ચડાવજે, બાકી જવા દા. માર લીવર ઓલા પગથી જરા જરા ધીમે ધીમે હો. સ્ટેરિંગ સીધું કર લે. ડ્રાઈવર તો તું ઊંચી છો, એટલી વારમાં આવડી ગયું. આ બાજુ જવા દેજે, ત્યાં ઓલ બાજુ વેક્યુમ ક્યાંક ગરી જાય. હવે ઓલા ચીલા હે ને એમાં ને એમાં જવા દે. હું ન કરે ટ્રેક્ટર વાળાને બરકે પછી એક તો ઓળખતો નથી કોઈ. સ્ટેરિંગ ફેરવા ના રખાય પછી સીધું કરી લેવાય પછી.
તો એવું.
આ ફેરવા ઘડી કામ ફેરવા.